છે મિત્રો, હું છું SHAKIR VADIYA. તો મિત્રો, જેમ બને એમ ઝડપીથી જોડાઈ જાઓ અને આપણે વિડીયોને ચાલુ કરીએ. તો આજે આપણે વાત કરીશું જીરામાં જે હરીફાઈ ચાલી રહી છે વિદેશો સાથે, એમની વૈશ્વિક બમ્પર પાકની અપેક્ષા સામે. તો વિડીયોને ચાલુ કરીએ. જીરાના ભાવમાં જો અત્યારે માઇનસ ચોસઠ ટકાના ઘટાડા થયો છે, જે ત્રેવીસ હજાર ત્રણસો પંદર પર સ્થિર હતો. જે બજારમાં પુરવઠા અને માંગને પણ પ્રભાવિત કરતા ઘણા બધા કારણો છે. જે આવનારી રવિ સિઝન દરમિયાન જીરાના વાવેતરમાં નોંધપાત્ર વધારો ગુજરાત રાજને રાજસ્થાનના મુખ્ય ઉત્પાદન રાજ્યોમાં ચાર વર્ષની ટોચે પહોંચી ગયો હતો. આ પણ ભાવ ઘટાડાનું એક કારણ પર હોઈ શકે છે. અગાઉની માર્કેટિંગ સિઝનમાં જોવા મળેલા વિક્રમી ભાવ વધારાને કારણે ખેડૂતોએ ખેતીના વિસ્તારોમાં નોંધપાત્ર રીતે વધારો કર્યો, એટલે કે નોંધપાત્ર રીતે ખેડૂતોએ વાવેતર ચાલુ કર્યું હતું, એમાં વધારો દેખાણો. જે બજાર ભાવ ઘટવાનું એ વાવેતર વિસ્તાર વધવાની કારણે પણ હોઈ શકે છે. રાજસ્થાન અને ગુજરાતમાં બગડતા હવામાનના જોખમોથી જીરાના ભાવને ટેકો મળે છે, જે સંભવિતપણે ઉપજને પ્રતિકૂળ અસર કરી શકે છે. નીચી પાણીની ઉપલબ્ધતા, ઓછી પાણીની ઉપલબ્ધતા હોય કે અત્યારે જે ઠંડી પડવી પડે એટલી ઠંડી ન પડી, ઓછી ઠંડી પડવીનું પણ કારણના લીધે વાતાવરણ વિલન બનેલું અને જે પાક ઉપર છે જંતુઓનો હુમલો થયો, એની ચિંતા પણ ઘણી પડકારરૂપ છે. એની ચિંતા પણ વધી ગઈ કે પાક મન બગડેલો છે. હવે આપણે વાત કરીશું, સોરી મિત્રો, થોડીક જોડાઈ જાઓ મિત્રો. એટલે કે હવામાન પણ વિલન બન્યું હતું, જેના લીધે ઉતારામાં કાપ થયું હતું, એ પણ એક ભાવ વધવાનું સંભાવના છે એક બની હતી. ભારતમાં સંભવિત બમ્પર વધારે પડતો પાક થવાની જે સંભાવના હતી એના સામે જે વાતાવરણ છે વિલન બન્યું હતું, એટલે કે જે અતિશય પાકમાં પણ તે વધારો થઈ શકતો હતો, અત્યારે તે ઘટાડો જોવા મળ્યો હતો. જીરાની જે વૈશ્વિક માંગ છે એમાં ધીમે ધીમે અત્યારે ઘટાડો થઈ રહ્યો છે. એનું મેઇન કારણ જો જોવા જઈએ તો અત્યારે ભારતમાં છે એ બીજા દેશો કરતાં પ્રમાણમાં ભાવ ઊંચા છે. એના કારણે ખરીદદારોએ સિરિયા અને તુર્કી જેવા વિકલ્પો પસંદ કર્યા છે. જીરાની નિકાસમાં એપ્રિલ એપ્રિલ અને જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો, જે અગાઉના વર્ષના સમાન સમયગાળાની સરખામણીએ પચીસ પોઈન્ટ તેત્રીસ ટકા ઘટી ગયો હતો. જો કે જાન્યુઆરીની બે હજાર ચોવીસમાં ડિસેમ્બર બે હજાર ત્રેવીસની સરખામણીમાં નિકાસમાં થોડો પણ વધારો જોવા મળ્યો છે. જો કે જાન્યુઆરી ત્રેવીસની સરખામણીએ નિકાસ ઓછી પણ રહી હતી. નિકાસમાં આ ઘટાડો ચીન, ઇજિપ્ત જેવા અન્ય મોટા જીરા ઉત્પાદન દેશોમાં પૂરતા પુરવઠા વચ્ચે વૈશ્વિક બજારમાં ઘટતી માંગને પણ દર્શાવે છે અને સિરિયાની ટેકનિકી રીતે જીરાના ભારતમાં નવા વેચાણનું દબાણ પણ જોવા મળ્યું, જેમાં ઓપન ઇન્ટરેસ્ટના વન પોઈન્ટ બાણું ટકાનો નોંધપાત્ર વધારો પણ દર્શાયો. એકસો પચાસ રૂપિયાના ભાવના વધારા બાદ ઘટાડો દેખાણો, સાથે અઠ્યાવીસો ને પાસઠ પર સ્થિર રહ્યો હતો. જીરા માટેના મુખ્ય સમર્થન સ્તરો જો જોવામાં જઈએ તો ત્રેવીસ હજાર એકસો ત્રીસ પર રાખવામાં આવ્યા હતા, જેમાં સંભાવિત ડાઉનસાઇડ પરીક્ષણમાં બાવીસ હજાર નવસો ત્રીસનો સ્તર હતા. અપસાઇડ પર પ્રતિકાર ત્રેવીસ હજાર પાંચસો ને દસ પર રહેવાની વેપારી વળતરો અપેક્ષા કરે છે, સાથે એમાં સંભાવના પણ રહેલી છે. ત્રેવીસ હજાર છસો નેવું પર તરફ વધવાની જે સંભાવના છે વધવાની જે સંભાવના છે એ ઘણા બધા ખેડૂતો દર્શાવી રહ્યા છે. એટલે કહેવાનો મતલબ એ છે કે આપણી સામે જે જીરા ઘટવાના બીજા કારણ છે એ પણ આવ્યું છે કે તુર્કી અને ઇજિપ્ત જે દેશ છે એના એના ભાવ આપણા દેશના ભાવ કરતાં એ જગ્યાએ જીરાના ભાવ અત્યારે ઓછા છે. એના લીધે જે જીરાના માંગવાળા દેશો છે એ અત્યારે ભારત તરફથી પલટાઈ અને તુર્કી અને ઇજિપ્ત જેવા જે દેશો છે એ તરફ એમણે નજર કરી છે. એના કારણે જે આપણા જે આ જીરુના વાયદા છે એ પણ ઘટ ઘટવા તરફ જઈ રહ્યા હતા બે દિવસથી, એ પણ વાયદા પર એનું પણ અસર હતી. તો મિત્રો, જો જીરું જીરુના સરખામણીએ જે ભાવ આપણે જોવા જઈએ તો હવે અત્યારના હાલના આપણે જે વાયદા બજાર છે એની ઉપર નજર જો કરીએ તો કે વાયદા બજાર માટે અત્યારે જો નેટ સક્ષમ નથી મિત્રો, પરંતુ જે જ્યાં સુધીની વાત કરીએ તો કાલેના વાયદા છે એ છવ્વીસ હજાર રૂપિયાએ છવ્વીસ હજાર રૂપિયાના વાયદા જીરું બજારમાં સ્થિર હતા. જે આગળ વાત કરીએ એ પ્રમાણે છવ્વીસ હજાર સુધી ગયા હતા, જે ઓપન થતા પચીસ હજાર છસો રૂપિયા હતા. જે આગળ જતા જતા વાયદા બજાર છે એ છવ્વીસ હજાર રૂપિયા સ્થિર રહ્યા છે. જે અઢાર તારીખનો જો વાયદો જોવા જઈએ તો પચીસ હજાર છસો હતા. ત્યારબાદ બીજા દિવસે ઓપન થઈ છવ્વીસ હજાર છસો રૂપિયા થવામાં આવ્યા અને એ વાયદો એન્ડ થતા થતા છવ્વીસ હજાર રૂપિયા સ્થિર થયો હતો. એટલે કે ઉપરા ઉપરી ત્રણથી ચાર દિવસ બાદ જીરું વાયદો જે ઘટેલો હતો તે આ બે દિવસમાં ધીમે ધીમે એમ છતાં પણ જીરું વાયદામાં વધારો આવ્યો હતો. જે અને આ ઘટવાનું જે મેન કારણ જે આવકો અને સામે રહેલા જે તુર્કી અને સીરિયા જેવા દેશોમાં જીરાના ભાવ અત્યારે પણ જો વૈશ્વિક લેવલે જોવા જઈએ તો આપણી કરતાં એ જીરું સસ્તું મળી રહે છે. એના કારણે વિદેશોની જે જીરાની જે માંગવાળા દેશો છે એમની નજર ભારત પર નહીં પરંતુ આ બે દેશો પર પર મંડાયેલી છે, એનું મુખ્ય કારણ છે. મિત્રો, વિડીયોને લાંબુ ન કરતા આપણે રજા લઈએ, સાંજે મળીશું ફરીવાર લાઈવ થઈ અને જીરા, કપાસ અને ચણાના માર્કેટયાર્ડના ભાવ જોઈશું અને ત્યારબાદ વાયદા બજાર કેવા રહ્યા તેની વિશે પણ આપણે વાત કરીશું. બસ, મને રજા આપશો. જય હિન્દ.